નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા દેશમાં ઘણા એવા મંદિર છે જેના રહસ્ય વિશે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. આવું જ એક મંદિર છે મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલ ભગવાન કાળ ભૈરવનું. આ મંદિર અંગે ચમત્કારી વાત એ છે કે અહીં સ્થિત કાળ ભૈરવની પ્રતિમા દારૂનું સેવન કરે છે. પ્રતિમાને દારૂ પીતી જોવા માટે દેશ વિદેશના ઘણા લોકો અહીં આવે છે. મંદિરના પૂજારી પૂજ્ય ઓમ પ્રકાશ ચતુર્વેદીના જણાવ્યા અનુસાર આ મંદિરનું વર્ણન સ્કંદ પુરાણના અવંતિકા ખંડમાં પણ જોવા મળે છે. પંડિત ચતુર્વેદીના જણાવ્યા અનુસાર ભગવાન કાળ ભૈરવના વૈષ્ણવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ મંદિર સાથે જોડાયેલી ઘણી દંતકથાઓ પણ પ્રચલિત છે. ઉજ્જૈનના રાજા ભગવાન મહાકાલ એ જ કાળ ભૈરવને આ જગ્યાએ શહેરની રક્ષા માટે નિયુક્ત કર્યા છે. એટલા માટે કાળ ભૈરવને શહેરના કોટવાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન કાળ ભૈરવનું મંદિર શિપ્રા નદીના કિનારે ભૈરવગઢમાં છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં ભગવાન કાળ ભૈરવની પ્રતિમાને દારૂનો ભોગ ધરાવવામાં આવે છે. અને આશ્ચર્યની વાત એ છે કે થોડી જ વારમાં જે પાત્રમાં દારૂનો ભોગ ધરાવવામાં આવે છે તે પાત્ર ખાલી થઈ જાય છે. દારૂ ક્યાં જાય છે એ રહસ્ય વિશે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. આ ચમત્કારને જોવા અહીં હંમેશા શ્રદ્ધાળુઓની ભીડ જામેલી જોવા મળે છે. પંડિત ચતુર્વેદીના જણાવ્યા અનુસાર લગભગ એક દાયકા પહેલા મંદિરના પાયા વધુ મજબૂત કરવા માટે મંદિરની ચારે તરફ લગભગ બાર બાર ફૂટ ઊંડા ખાડા ખોદવામાં આવ્યા હતા. આ ખોદકામ મંદિરના જીર્ણોદ્ધાર માટે કરવામાં આવ્યું હતું, પરંતુ તેને જોવા ઘણા લોકો ત્યાં પહોંચ્યા હતા. બધા એ જાણવા ઈચ્છતા હતા કે કાળ ભૈરવ જે દારૂનું સેવન કરે છે તે દારૂ જાય છે ક્યાં? મિત્રો, ઘણા વૈજ્ઞાનિકો આ મંદિરના રહસ્ય શોધવા માટે કોશિશ કરી ચૂક્યા છે, પરંતુ આજ સુધી ખબર નથી પડી કે આ દારૂ જાય છે ક્યાં. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરી દેજો.